અલે પણ બે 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 ઘડી બેહને તને હું મરી જાય છે. કલાક બેસી જઈએ અમે. અરે બીજો કલાક બેસી જાય, 2 કલાક. હા, મેં પેલા વિજયભાઈને ફોન કર્યો છે, આવે એટલે આ ગાડી કોકના આહારે મેલું પડશે ને. હું વેણી ઘણા લઈ જાય એમ. આજકાલ સોર ઘણા હો, બે ચાર ગાડા સોરાઈ જાય અમારે ગમે થતા રોજ સોરાય. ત્યારે હમણાં ઘેરથી પછી સ્પ્લેન્ડર છે એ નહીં હાલશે ને. હા, આવું, શાંતિ રાખ. મરવાની હોય એમ કરે, મળવા આવો. જોઉં છું પેલો આવે તો હું જોઉં ને. રાણા છે પણ હવે કરીએ હું. અરે વિજયભાઈ, તું યાર ફટાફટ આવ ને લ્યા, પેલી જીવ ખાઈ લોહી પીજવાની. તું આવ દોસ્ત, આવ, મારે કોમ છે. તું આવ, તને આવે પછી કુ આવ આવ ફટાફટ. હા, એક તો ઠંડો ઘણો કલાક કર્યો આવા આમ ત્યાં હતી. હો વિજયભાઈ,
અલ્યા લ્યા, તું બહુ ઉતાવળો કઈ જવા આટલો બધો રેડી થઈને તૈયાર થઈને?
અરે મારે કોમ હતું. હે, હું છે ને જરીક ઉતાવળમાં છું, પણ તું લ્યા કલાક કરે લ્યા ત્યાંથી આવા.
હા. અલ્યા, પણ મારે ઘણું કામ હતું લ્યા, હું કઈ રીતના આવું? એકદમ ઉડીને આવું?
હું છે ને પેલી નિધિ ખરી ને સેટિંગ, આ મંદિરે મળવા જવું.
હા હા,
એ 2 કલાકની બેઠી હિટ મારી છે, બ્રેકઅપ થઈ જશે તાર લીધે.
હું આવું?
ને તારે શું કામ છે? તો ગાડી સંભાળ ને, તને ગાડી હારો.
અલ્યા, પણ મને પેલો એનો ભાઈ તો બહુ ખોટો છે.
એટલે જે હોય એ હું લડી લે, પણ આ ગાડી સંભાળે તું, હું આવ્યો બરાબર.
પણ એનો ભાઈ જેકી તો બહુ ખોટો છે, બહુ મારશે લ્યા.
એટલે જે થાય એ હું લડી લે ને એવું હોય તો તું આવજે.
પછી કોંગ્રેસ હું આવું નહીં હો.
આવજે મારા ભાઈ, તું ગાડી સંભાળ, હું આવી જો. હું કીધું એને કોઈને કહેવા નહીં હું મળવા ગયેલો છું.
સારું સારું, હા એ હા. ના એ હા, ના ના, નહીં જુ નહીં જુ.
નાહી જતો નહીં ગાડી મેલીને. હા, સ્પ્લેન્ડર ની તો ઘેરવાળા હાલશે નહીં.
સારું સારું, કે પછી મારી ગાડી લઈને ગયો.
હો. ના ના, તું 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 રે ને, હું જુ છું લ્યા, તું લ્યા, હું આવું એમ.
હા.
કઈ જો, કઈ જો, લાહો કઈ જો.
અલ્યા, પેલો કાકો છે ને પેલા ગમે તો છે ને અહીં આગળથી આવી ગયો, પણ તું કેટલી વાર કરતી એમ?
અલે મારે હેડતું આવવાનું વાર તો લાગે કે.
તું તો પથરા જેવો એકદમ ટાળો એમ અલ્યા. ને પેલો એ જેલો છે હજુ નથી આવ્યો.
તો જો કઈ ગયો પણ લ્યા
એ જોડે પેલી પેલી કુને મળવા એમ કરીને જેલો છે.
કી એનું સેટિંગ ને આ પેલી રીધિન મળવા જોશે મંદિર એમ કીધેલું ને.
હવે એ મંદિરે મંદિરે એમ કહેતો મને કે મારી ગાડી હાસવ એમ કે,
પણ અલ્યા એનો ભાઈ એવો છે ને ડેન્જર, મારી મારીને ધોઈ કાઢશે, દાદા સાહેબ મારશે, એટલે આપણું નહીં મારે એને મારે.
તો હું તો નાહી જવાનો લ્યા. હા, હું જોડે મને મારશે એમ.
જેલો છે તો કઈ નહીં, હવે માર ખાશે એનો ભાઈ, ઘણો મારશે, ધોઈ ધોઈ કાઢશે. તું વાત જવા દે યાર, હવે શું કરી હવે?
તો આપણે શું કરીએ હવે?
કઈ નહીં, હું એક ગીત સંભળાવું એટલે તું ગીત સાંભળ હે ને મારું.
હા, સાંભળું સાંભળું, જાઓ તો.
હા સાંભળો, થોડુંક થોડુંક ઇફેક્ટ આવજો.
હા
હે હે જાય એને.
હા હા
અલ્યા તું સાંભળ પેલો.
હા, પણ હું ગાવું?
ના ના, પેલો મન ગાવ પછી તું ગા.
હા,
જાય એને જવાદો, ઇફેક્ટ આલે લ્યા.
આહા આહા,
આવા આ જોડે બેહે ને એમ જ ગીતની પથારી ફેરાઈ જાય. જાય એને જવાદો, બહારની હવા ખાવા દો, હરી ફરી આવશે પાછા ત્યારે ખબર પડવા દો.
આવો દો, ખાવો દો, ખાવો દો, યુપી મેં નવા ખાવો દો.
હા હા, બહારની હવા ખાઈને પાછો હરી ફરીને આપણી જોડે જ આવવા પડશે.
આવશે આવશે આવશે,
એમ બહુ બહુ ધોઈ કાઢશે પેલો જેકી, બટાકો હે ડેટીયો હે છે ને.
પણ એ આવવાનો નથી ને હમણે.
ના, હમણાં આવી જશે, મળવો જેલો છે દડાશાય પટકી પટકી મારશે.
એક વાર, એક વાર ગઈ નાખો.
એક વાર હમ જેલો છે તો જવા દો, હરી ફરીને આવવા દો, એનો ભાઈ મારશે, દડાશાય પટકશે.
હા,
છોડ યાર, ગીત જ નથી ચડતું, છોડ તું રવા દે.
અલ્યા અલ્યા, પણ ગાય એનો ભાઈ આવે નહીં, આવે નહીં આવે.
ના છોડ તું, હરી ફરી આપણી જોડે જવાનો છે ને, આપણે ઉશ્કેલીને જવાનો.
જેકી રિદ્ધિન લીજો અને મારી હારી ત્યાર પછી એનો બાળો કાન નાખ. ફોન. હા રિદ્ધિ બોલ જાનું.
રિદ્ધિની રિદ્ધિનો ભાઈ બોલું.
હા એનો ભાઈ. હા તો બોલ. રિદ્ધિની રિદ્ધિનો ભાઈ બોલું. હા તો તું કઈ મોટો દાદા છે? હું એ તો પેલી રિદ્ધિની શરમે તને કઈ નહીં કર્યું, બાકી લોંબો લટ કરી નાખતો, પાટી પાટીને મારતો.
એટલે હા બકા, તું છે કઈ?
એ દેખી હોંબળ હું કર્યું છે પરે અમને લગન હદી કરજો. અને આ હા લે કો આ રોજ ઊભો રહું તો આવ તું બોલ.
હારું, તું તય જ રહીજ. હા, આવી જાઉં હું.
તું આ આવ, તારથી કઈ બીવું જો છે ને હું છાતીવાળા તું આવ. અરે લોડ હું પાટી પાટીને મારે ની મન કીજે ઘણો મારે. તું આવતો આવતો હોય ને ભૂલથી
આયો આયો આયો, ખાલી 5 મિનિટ.
આવા કર. આવ આવ ના લોન લેવાનો હોય તો આવી જા. રીધિની શરમે કઈ નથી કહેતો દોસ્ત, ભૂંડા માર ખાઈ જા, નથી આવે.
હા, જે બી હશે, ચાલ, જે બી હશે આજે દેખા જાયગા. ચાલ, આવું છું હેન.
લે આવી જા, લે આવ આવ આવ, તું સમજે હું આવ આવ ઘણો મારે તને, તું આવ
આવી ગયો, ચાલ.
સમજે હું આવી જા. તું જેકી હાકી જોણું ને પાટીને માર નાખો આવ.
અલ્યા કલાક જેવું થઈ ગયું લ્યા હવે.
કલાક જેવું થઈ ગયું. ઓલ્યા ત્યારે એનો ભાઈ આવી જશે, ધોઈ કાઢશે, પાર દડાશાય મારશે.
પણ આપણે એને ઘેર જવાબ આલશું.
ત્યારે હું જવાબ આપશું? આપણો છોડને લે, આપણો જ ભાઈ બનશે ને, ગમે એવો ગમે ટોટી ઓટી ભણી કાઢશે તો આપણે કંઈક થશે.
અલ્યા ગોટો ગયેલો, આપણે જઈએ હેડ જોવા જઈએ
એના કરતા આપણે લેવા જઈએ ને.
ને. પેલો જેકી પટકી પટકી મારશે નહીં તો આપણે જઈએ.
હા, કદાચ મારતો બી હોય.
હેન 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 હેન.
ચાલ હેડ જઈએ.
હું પાછી રિક્ષા લઈને આવી ગઈ, એમ એમ કરતી દંડુ લઈને આવ્યા. અરે તાકાત હોય તો એમ આવે એમ, હું લડવા તૈયાર આવી જા, લે આવી જા. પછી એમ એમ આવે, આવ દંડો ફેંકીને આવ, આવ રે હું આવ.
No, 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 no.
મેં ના કીધેલું કે ખબર હતી પેલો પાટી પાટીને મારશે એમ.
એ તો તમે આવી જાવ ને તો કેવો વેણી વેણી દખડ ચલો ફેંકી ફેંકીને માર્યો કે નહીં?
અલ્યા એ તો અમે બધું જોઈ લીધું, કુને પડીને કુને નહીં એમ. એ તો ખબર કેજીએફ ખેલાઈ ગયેલું
હા,
એ તો તમે આવે એટલે બાકી એમ તો હું દકડ દો હમણાં વેણી વેણી.
એમ. હા રે ને બધું પતી ગયું, અમે બધું જોઈ રે ને ઘેર.
પછી ઘેર હેન, ઘેર તારે ઘેર મિલી આવી હેન.